મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના કાંસા ગામે પિયત સહકારી સંઘના ઉપક્રમે પ્રાકૃતિક ખેતી અંગે ખેડૂત સંમેલન યોજાયું હતું, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપવા અને જળ સે જીવન વિશે ખેડૂતોને જાગૃત થવા હાકલ કરી હતી. તેઓએ દાખલો આપી સમજાવ્યું હતું કે તાજેતરમાં આંધ્રપ્રદેશ અને તામિલનાડુમાં સતત વરસાદને પગલે જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા હતા તેમને માત્ર પાંચ ટકા જ નુકસાન થયું છે, જ્યારે રાસાયણિક ખેતી કરતા ખેડૂતોના ખેતરના પાકને ભારે નુકસાન થયું હતું. આ પ્રસંગે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ગાય આધારિત ખેતી કરવાથી શરીર સાથે મન પણ સ્વસ્થ રહે છે. તેમણે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી સાથે ડ્રીપ ઇરિગેશન અને સ્પ્રિંકલર જેવી પદ્ધતિ અપનાવી પાણી બચાવવા માટે પણ અપીલ કરી હતી.
પચાસ કિલોમીટરના એરિયામાં અમારો આ પિયત વિસ્તાર છે. તેર હજાર હેક્ટરનું અમે સંચાલન કરીએ છીએ. એ કેનાલની દર વર્ષે સફાઈ કરવી, એનું વિતરણ કરવું, પાણીના ખેડૂતોના ફોર્મ, માગણી ફોર્મ ભરવા અને એ પિયાવાને લેવા માટેની પણ અમે જ અમારા સંઘ તરફથી અને અમારી નીચેની અઠ્યાવીસ મંડળીઓ દ્વારા આ બધું જ કાર્યવાહી કરીએ છીએ. અને આ પિયત સહકારી સંઘને કારણે બે હજાર સાતથી સરકારે અમારી સાથે એમઓયુ કરીને તમામ બ્રાન્ચ કેનાલની સફાઈથી મોડીને તમામ નેટવર્ક અમને જવાબદારી આપી છે.